Vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડની સામે અક્ષ ડેન્ટલ ક્લિનિક અને ઇમ્પ્લાન્ટ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલા સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડની સામે અક્ષ ડેન્ટલ ક્લિનિક એન્ડ ઇમ્પ્લાન્ટ સેન્ટરનું ઉદ્ઘાટન કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગેશકુમાર મહારાજના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ડેન્ટલ હોસ્પિટલ ખાતે ડોક્ટર કેલ્વિન શાહ અને ડોક્ટર વૈષ્ણવી શાહ દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવશે. આજે આ તબીબ દંપતીને આશીર્વાદ આપવા મોટી સંખ્યામાં તેમના શુભેચ્છકો ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહ્યા હતા.
વાઘોડિયા રોડ ઉપર અક્ષ ડેન્ટલ ક્લિનિકનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે સમગ્ર વાઘોડિયા રોડ એ અત્યારે મેડિકલ હબ તરફ આગળ વધી રહ્યું છે એવું નિશ્ચિત રૂપથી માની શકાય, કારણ કે ઘણા સારા સારા ડૉક્ટરો વાઘોડિયા રોડ સાઈડમાં આવી રહ્યા છે. અને આજે કહેતા આનંદ છે કે બંને ડૉક્ટર યુગલોએ ખૂબ મહેનત કરીને vadodara જિલ્લાથી vadodara સુધી પહોંચવાની એક હરણફાળ ભરી છે. એ બંને ડૉક્ટરોને આજના દિવસે હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું. અને vadodara એક એવું સ્થાન છે અને એમાં પણ વિશેષ રૂપે વાઘોડિયા રોડ, કે સમગ્ર vadodara જિલ્લો આજે વાઘોડિયા રોડ ઉપર જ્યારે ઉપસ્થિત છે ત્યારે આ દવાખાનું પ્રભુ કૃપાથી સુવ્યવસ્થિત રીતે ચાલે એમ તો ઈચ્છા રાખીએ કે કોઈને ડૉક્ટરની જરૂર ના પડે, પણ જો જરૂર પડે તો આવા સરસ સ્થાન પર આવીને પોતાનું યોગ્ય માર્ગદર્શન મેળવે એ જ પ્રભુના ચરણોમાં અભ્યર્થના સાથે વિરમું છું.
vadodara શહેરના વાઘોડિયા રોડ સૂર્યનગર ખાતે આજે અક્ષ ડેન્ટલ ક્લિનિકનું ઉદ્ઘાટન થઈ ગયું છે. પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ ડૉક્ટર વાગેશ કુમારજીના વરદ હસ્તે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને અક્ષ ડેન્ટલ ક્લિનિકના ડૉક્ટર વૈષ્ણવીબેન, કેલ્વિન કુમાર અને એમની ટીમ દ્વારા જ્યારે આ અદ્યતન ડેન્ટલ ક્લિનિક અહીંયા શરૂ કરવામાં આવ્યું છે ત્યારે હું એમને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને પૂર્વ વિસ્તારના નાગરિકોને દાંતની કોઈ પણ સમસ્યા હોય તો અહીંયા એનો ઉપાય મળી રહેશે ત્યારે એમને મુલાકાત લેવા પણ વિનંતી કરું છું.
આજે અમે અક્ષ ડેન્ટલ ક્લિનિકની બીજી બ્રાન્ચ, એક બ્રાન્ચ ઓલરેડી બોડેલીમાં દસ વર્ષથી એસ્ટાબ્લિશ છે, બીજી બ્રાન્ચનું અહીંયા ઓપનિંગ કરી રહ્યા છે. અમે નાના બાળકોથી માંડી મોટા એજેડને ઇમ્પ્લાન્ટ સર્જરી સુધીથી માંડીને પાંચ ન્યૂબોર્ન બેબીના દાંતની કોઈ પણ તકલીફ હોય એ બાબતે એકદમ સચોટ સારવાર મળે અને રિઝનેબલ રેટમાં મળે તે માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશું. અને દસ વર્ષનો જે અમારો અનુભવ છે એ અનુભવ સાથે અમે પૂરેપૂરી સેવા આપવાનો પ્રયત્ન કરીશું. આ પ્રસંગે અમારા મુખ્ય મહેમાન શ્રી વાગેશ રાજાશ્રીનું એમના શુભ કર્મથી, શુભ હાથોથી ઓપનિંગ થયેલું છે અને દર્ભાવતીના શ્રી ધારાસભ્ય શૈલેષ કાકા એ અમારા મુખ્ય મહેમાન હતા. એમના આશીર્વાદ હંમેશા રહ્યા છે અને રહેશે અમારી ઉપર.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.